હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે બસ કામકાજ કરું છું અને આજ છે 20મો રોજો. મારી બેનનો ફાતિયો પણ આજે જ છે, કેમ કે આજે એને 6 વર્ષ પૂરા થયા, વહી ગઈ છે અને 6 વર્ષ પૂરા થયા, તો એનો ફાતિયો આજ દેવરાવાનો છે. આજ તો વધારે રસોઈમાં જ, કિચનમાં જ દિવસ જશે, કે સાંજે છે ને મેં બદામ ને કાજુને પલાળી દીધા છે, તો ત્યારે બદામ શેક કરવું છે. તો કાજુ અને બદામ પલળી ગયા છે ને અત્યારે કરી લઈશ ને બદામ શેક, તો સાંજે ઇફતાર ટાઈમ લગીને, ફાતિયા ટાઈમ લગીને ઠંડુ સરસ થઈ જાય. તો હજી બરફી કરવી છે ને બદામ શેક પણ કરવાનો છે ને હલવો કરીને જેલી કરીને પણ રાખી દઈશ, જેલી છોકરીઓને જોશે જ. તો અત્યારે એ જ બધું કામકાજ કરીશ ને પછી રસોઈ કરવા બેસી જઈશ. પછી બપોર પછી બીજી સાંજની ઇફતારની તૈયારી તો બપોર પછી કરીશ. ને બપોરના જમવા માટે છોકરીઓ તો રીમસા છે ને એના પપ્પા છે, એના માટે સોનિયાનું શાકને કરવું છે થોડુંક. તો અત્યારે બસ આજ તો રસોઈનો જ દિવસ છે, તો ફાતિયો પણ છે, તો આપણે ચાલો હવે કામકાજને તૈયારીઓ બધી કરવા માંડી. તો ચાલો મળીએ હવે આગળ. તો ગાઈસ, કાજુ અને બદામ સરસ પલળી ગયા છે, તો હવે આપણે આને પીસવાના છે. તો હમણાં લાઇટ છે ને તો પીસી લઈને, આગળ પછી લાઇટનું કંઈ નક્કી ના હોય. થોડા કાજુ અને બદામ પલાળ્યા છે, હજી બીજી કતરણ કરવાની બાકી છે. તો ગાઈસ, છોકરીઓ બે ગુલ્ફી બનાવી હતી, બે તે ખાય છે. સાનવી અને રીમસાએ જ બનાવી છે. ઓલું આંગણવાડીનું સ્કૂલેથી દૂધ જે આવે છે ને એને મોલ્ડમાં જમાવી દીધી હતી.
તો ગાઈસ, આપણે હેલ્ધી હેલ્ધી છે ને, એટલે આપણે દૂધની બનાવી.
ખાલી દૂધની જ છે, આ ફ્લેવરવાળું દૂધ આવે છે જો.
હેલો ગાઈસ, લોકો ચાસણી વાળી બનાવે, અમે નહીં બનાવી, અમે ખાલી દૂધની જ.
ગાઈસ, અત્યારે 4 વાગ્યા છે ને ફાતિયા માટે આપણે ચોકલેટની જેલી કરી છે, ચોકલેટ ફ્લેવરની, અને બરફી બનાવી છે. હજી એને છે ને કટ કરવાની બાકી છે. જામી તો ગઈ છે, પણ હમણાં થોડીક વારમાં નવરી થાઉં ને એટલે કટ કરી લઉં. રીમસાને ખાવી હતી પિંક ને વ્હાઈટ. મારે છે ને મોલ્ડ નથી એટલે મેં છે ને ડીશમાં જમાવી છે. ને બદામ શેક પણ તૈયાર થઈ ગયું છે.
બદામ શેક પણ તૈયાર જ છે. રીમસાને નવરાવીને પછી બિરયાનીની તૈયારી કરવા માંડું. આજ છે ને બદામ શેકની રેસીપી બતાડવાનો મને જરાય ટાઈમ નહોતો, પાછી લાઇટ પણ નહોતી, નકર તો બદામ શેકની મારે છે ને રેસીપીનો વિચાર હતો. ચાલો, બીજી વાર વાત કોક દી. તો ગાઈસ, અત્યારે કિચનમાં ઇફતારીની તૈયારી બધી હાલે છે ને હું આજ રસોઈ કરવા વહેલી જ બેસી ગઈ હતી, કેમ કે બિરયાનીનું પછી એકલી મારાથી એકલીથી એમ કે જલ્દી જલ્દી બધું ના થાય, એટલે પછી હું વહેલી જ બેસી ગઈ હતી. બધું અત્યારે કમ્પ્લીટ તો બધું થઈ ગયું છે, ખાલી એક થર દઈ ને આપણે દમ ઉપર મૂકવાની છે આપણી બિરયાનીને. બધું કમ્પ્લીટ જ છે અને હલવો ને એ બધું થઈ ગયું છે. તો અત્યારે બસ દમ ઉપર રાખવાની ખાલી વાર છે, પછી આપણે ફાતિયાની તૈયારી કરી લઈ. ત્યાં લગનમાં તો ઇફતારીનો પણ ટાઈમ થઈ જશે. તો અત્યારે બધું હજી ફ્રૂટને કાપવાનું બાકી છે ને પહેલાં બિરયાની દમ ઉપર રાખી દઉં, પછી ફ્રૂટનું પ્રોસેસને બધું કરું, ફાતિયાની તૈયારી પછી બધી કરું, કેમ કે દમ ઉપર થઈ જશે તો હું તૈયારી કરી લઈશ. તો ગાઈસ, અત્યારે અહીંયા જો બધું રેડી જ છે, ખાલી થર દઈને આપણે બિરયાની દમ ઉપર રાખવાની વાર છે. ત્યાં શાક પાકે છે હજી. તો ગાઈસ, આપણી બિરયાની મસ્ત પાકીને રેડી થઈ ગઈ છે. તો હવે ચાલો, ઇફતારીની તૈયારી પણ થઈ ગઈ છે, તો હવે ફાતિયો દેવરાવી દે વહેલા સર.
તો ગાઈસ, આજ છે માસીનો ફાતિયો. મમ્મીએ બધું રેડી કરી લીધું છે. તો ગાઈસ, દસ્તરખાને રેડી થઈ ગયું છે.
તો ગાઈસ, કાલ તો પછી ઇફતારીને થઈ ગઈ ને પછી કાંઈ અડપ જ ના રહે, માથું બહુ જ દુખતું હતું. પછી હજી માથું નથી ઉતર્યું અને આ બધું દુખાવો કરે છે. આજ તો છે ને રોજુ પણ ના રહે, ઇફતારી કરી લીધી ને પછી કાંઈ કાલ અડપ ના રહે, એટલે પછી કામકાજ થોડું ઘણું હતું એ બસ બેસી કામકાજ કર્યું.
ને આજ રોજુ ના રહી પછી માથું બહુ જ દુખે છે, માથું ને શરદી ને. તો અત્યારે કામકાજ કરું છું બધું. હવે આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ નવા બીજા બ્લોગની સાથે. ત્યાર લગીન બધાને અલ્લાહ હાફિઝ.